નમસ્કાર. ભગવાન શ્રી રામની કૃપા અને આપ સર્વના સાથ અને સહકારથી શ્રી યોગ વશિષ્ઠ રામાયણની કથાસારમાંથી સત્સંગ આપણે રજૂ કરી રહ્યા છીએ. ગઈકાલે પ્રહલાદજીનું ચરિત્ર જોયા બાદ આજે આપણે ઉપસમ પ્રકરણમાં આગળ વધીએ. તો ઉપસમ પ્રકરણમાં એક વાત આવે છે મહર્ષિ ઉદ્દલક અને રાજા સુરથની. ખૂબ સુંદર દ્રષ્ટાંત છે, યોગ વશિષ્ઠમાં વર્ણન કરેલું છે. આધ્યાત્મિક રીતે પણ તેના ઘણા બધા અર્થો આપવામાં આવેલા છે, પરંતુ આ પ્રસંગને આપણે સંક્ષિપ્તમાં રજૂ કરીએ જેથી સરળ અને ભાષામાં બધા સમજી શકે. મહર્ષિ ઉદ્દલક પ્રાચીન કાળમાં એક બ્રહ્મજ્ઞાની ઋષિ હતા. તેમની કઠણ તપસ્યા અને સાધનાની અંતરાત્માને પરમ શાંતિ સુધી લઈ ગયા હતા અને તેમનો જીવન મંત્ર હતો કે મન સ્થિર હોય ત્યારે જ પરમાત્મા પ્રગટ થાય છે. તેઓની અવસ્થા બે પ્રકારની વર્ણવાય છે. એક તો સામાન્ય સમાધિ, થોડા સમય માટે મન શાંત પણ પાછું વિચારો તરફ દોડે, અને એક સમાહિત અવ્યવસ્થા અવસ્થા સમાહિત અવસ્થા, જ્યાં મન સદા નિર્મળ હોય, નિશ્ચળ હોય અને પરમાત્મામાં લીન રહે. કિરાન પ્રદેશમાં સુરત રાજા રાજ કરતા હતા. સંપત્તિ, વૈભવ, સુખ બધું હોવા છતાં એનામાં ખાલીપણું હતું. એક દિવસ તેમણે વિચાર્યું કે રાજ્ય સંપત્તિ ક્ષણિક છે અને જીવનનું પરમ સત્ય શું? અને આ જે પ્રશ્ન એના મનમાં ઉઠ્યો તે પ્રશ્ન તેને ઋષિ માંડવ્ય ઋષિના આશ્રમ સુધી લઈ ગયો અને માંડવ્ય ઋષિ પાસે જાય છે. માંડવ્ય ઋષિએ પ્રેમથી કહ્યું કે હે રાજા, સત્ય જ્ઞાન મેળવવા માટે તું મહર્ષિ ઉદ્દલક પાસે જા, તે તને સાચી દિશા બતાવશે. રાજા સુરથ ઉદ્દલકના આશ્રમમાં પહોંચ્યા, પ્રણામ કર્યો અને વિનયપૂર્વક પૂછ્યું કે ગુરુવર, સમાધિ શું છે? આત્માની પ્રાપ્તિ કઈ રીતે થાય?
ઋષિ ઉદ્દલક હસ્યા અને કહ્યું, હે રાજા, મન ગંદુ તળાવ સમાન છે, જ્યાં વિચારો તરંગ સમાન રૂપે ઉઠે છે. જ્યારે થોડા સમય માટે તરંગ સમાય છે ત્યારે સામાન્ય સમાધિ મળે છે. પણ જ્યારે તળાવ સદા નિર્મળ રહે, આખે આખું સ્વચ્છ આકાશ એમાં પ્રતિબિંબ થાય, ત્યારે સમાહિત અવસ્થા છે. પરમાત્મા ક્યાંય બહાર નથી, તારી અંદર જ છે. વૈરાગ્ય, વિવેક અને અંતર્મુખી ચિંતનથી મન શાંત કર, ત્યારે આત્મા પોતે જ પ્રકાશે છે. એક દ્રષ્ટાંત રજૂ થયું છે કે ગુરુએ રાજાને તળાવ પાસે લઈ ગયા અને કહ્યું કે અહીં જો, ગંદુ પાણી હોય ત્યારે આકાશ દેખાતું નથી, પણ પાણી જ્યારે નિર્મળ બને ત્યારે આકાશ પૂર્ણ દેખાય છે. ત્યારે સમજો કે ગંદુ પાણી એટલે અશાંત મન મન થોડી ક્ષણ શાંત એટલે સામાન્ય સમાધિ અને સદાય નિર્મળ એટલે સમાહિત અવસ્થા. આકાશનો પ્રતિબંધ પ્રતિબિંબ એટલે પરમાત્માનો સાક્ષાત્કાર. સ્વચ્છ મન થઈ જાય. કાદવ ભર્યું તળાવ સમાન અશાંત રહે મન, સત્યનો પ્રતિબિંબ ક્યાં દેખાય પરમજન? જ્યારે તળાવ નિર્મળ બને, શાંત બને સદાય, ત્યારે આકાશ દેખે પરમાત્માનો સાક્ષાત્કાર. આ ભાવ સાંભળીને રાજા સુરથનું હૃદય ઝગમગી ઉઠ્યું. એણે કીધું, ગુરુવર, હવે હું રાજસત્તા કરતા આત્મસત્તાને મહાન માનું છું. હવે મારી યાત્રાને પરમાત્માની અનુભવની દિશામાં લઈ જાઉં છું. એટલે કહેવાનું કે મન શાંત થાય ત્યારે આત્મા પ્રગટ થાય છે. સામાન્ય સમાધિ એક વિરામ છે, પરંતુ સમાહિત અવસ્થા એ સાચી મુક્તિ છે. પરમાત્મા બહાર નથી, અંતરમાં જ છે. આ રીતે મહર્ષિ ઉદ્દલકે રાજા સુરતને એક આત્મજ્ઞાનનો અમૂલ્ય ઉપદેશ આપ્યો છે. સમાધિ બે પ્રકારની કહેવાય છે. જે મહાત્મા ઉદ્દલક પરમ જ્ઞાની તપસ્વી, સદા સમાધિમાં સ્થિત રહેનારા મહાન ઋષિ હતા. તેમણે કઠિન તપશ્ચર્યા અને દીર્ઘ સાધનથી અંતઃકરણને શુદ્ધ કર્યું. બાહ્ય જગતથી તેઓ નિર્વિકાર હતા અને અંદર સદા પરમાત્માની અનુભૂતિમાં લીન રહેતા.
તેને રાજાને સમજાવ્યું સુરથને કે સામાન્ય સમાધિ, જે બે પ્રકારની સમાધિ હોય તેમાં સામાન્ય સમાધિ જ્યાં મન થોડા સમય માટે સ્થિર થાય અને પાછું વિષયો તરફ દોડે, અને સમાહિત અવસ્થા જ્યાં મન સદા એકાગ્રતા રહી પરમાત્મા સાથે એકરૂપ રહ્યા. ઋષિ ઉદ્દલક સદા સમાહિત રહ્યા, તેમણે વિષયો તરફ આકર્ષણ જ ન હતું. અને સામે સુરથ રાજા ધર્મપ્રિય, વિવેકી, મહાન દાતાશીલ હતા. રાજસત્તાનો ગર્વ નહોતો, અંતિમ સત્ય વિશે જિજ્ઞાસા હતી. અને રાજાને જ્યારે વૈરાગ્ય ઉઠે કે આ રાજ્ય, મહેલ, વૈભવ ક્ષણિક છે તો પરમાત્માનું પરમ સત્ય ક્યાં? આ વિચારથી પ્રેરાઈ મહર્ષિ ઉદ્દલકના આશ્રમ તરફ તે પ્રયાણ કરે છે. સૌપ્રથમ તો રાજા સુરથ મહર્ષિ માંડવ્યના મહેલ સમાન આશ્રમમાં જાય છે અને કહે છે મહર્ષિને કે મહારાજ, જીવનનું પરમ ધ્યેય શું છે? રાજ્ય અને સંપત્તિ પછી શું શાશ્વત છે? ત્યારે માંડવ્ય ઋષિએ કરુણા ભરી દ્રષ્ટિ સાથે કહ્યું કે રાજા, આ બધા પ્રશ્નોના નિખાલસ ઉત્તર માટે તું મહર્ષિ ઉદ્દલકના આશ્રમે જાય, તે તને પરમ સત્ય સમજાવશે. અને માંડવ્ય ઋષિની આજ્ઞા મેળવી રાજા સુરથ નમન કરી ઉદ્દલક મુનિના આશ્રમ પહોંચે છે. તપશ્ચર્યાના તેજથી ઉજ્જવળ એવા મહર્ષિ ઉદ્દલકના દર્શન થયા. રાજાએ પ્રણામ કરી ગુરુવરને પૂછ્યું કે મારા મનમાં સતત સતત પ્રશ્નો ઉઠે છે અને એ છે કે જીવનનો અંતિમ તત્વ શું છે? મનને શાંતિ કેવી રીતે મળે? સમાધિ શું છે? સમાહિત અવસ્થા કેવી રીતે પ્રાપ્ત થાય? અને આ બધી વાત મને સમજાવો. તે કહે છે કે ગુરુવર, રાજ સિંહાસન, વૈભવ, સુખ સંપત્તિ બધું ભોગવ્યું છતાં મન તૃપ્ત કેમ નથી થતું? સમાધિ શું છે? પરમાત્માનો સાચો માર્ગ કયો છે? ત્યારે ઋષિ ઉદ્દલક કહે છે કે મન થોડા સમય માટે વિષયમાંથી પાછું ખેંચાઈને શાંત થાય. સામાન્ય સમાધિના લક્ષણો બતાવે છે કે એ ફરી વિચારો તરફ દોડે તે સામાન્ય સમાધિ કહે. આ તો માત્ર વિરામ છે, પરંતુ અંતિમ અવસ્થા નથી. અને ઋષિ કહે છે કે સમાહિત અવસ્થા એટલે શું? મન સંપૂર્ણપણે એકાગ્ર થઈ પરમાત્માના ચેતનમાં લીન થાય, જ્યાં ઈચ્છા, દ્વેષ, સુખ, દુઃખ, જન્મ મરણનો ભેદ અદૃશ્ય થાય, ત્યાં સાચી સમાધિ છે અને એ અવસ્થા મુક્તિનો દરવાજો છે.
હે રાજા, પરમાત્મા કાંઈ દૂર નથી, તે તારી અંતરમાં છે. તેને જોવા માટે બાહ્ય સાધનોની જરૂર નથી, ફક્ત ને ફક્ત મનને સ્થિર કરવાની જરૂર છે. વૈરાગ્ય એટલે વિષયોનું ક્ષણભંગુર સ્વરૂપ ઓળખ. વિવેક એટલે સાચું ખોટું, શાશ્વત અશાશ્વતને અલગ પાડે. શ્રદ્ધા અને તપ મનને એકાગ્ર કરી ચિત્તને શુદ્ધ કર અને અંતર્મુખી ચિંતન, હું કોણ છું એ પ્રશ્ન મનમાં ઉજાગર કર. આવી રીતે જ્યારે મન શાંત થઈ જાય ત્યારે આત્મા પોતે જ પ્રકાશે છે. સમાધિ કોઈ પ્રયત્નથી નથી થતી, પરંતુ સ્વાભાવિક રીતે પ્રાપ્ત થાય છે. આ ઉપદેશ સાંભળ્યો અને રાજા સુરથનું મન ક્રાંતિમાન થઈ ગયું. તેને અનુભવ થયો કે પરમાત્મા તો અંદર જ છે, બહાર નથી. તેને વિનયપૂર્વક મહર્ષિ ઉદ્દલકને કહ્યું કે ગુરુવર, આજથી હું રાજસત્તાને દ્વિતીય માનું છું અને આત્મસત્તાને પ્રથમ શાંત સ્થાન આપું છું. હવે મારી જીવનયાત્રા આ માર્ગ પર આગળ વધશે. આ રીતે મહર્ષિ ઉદ્દલકે રાજા સુરથને સમાધિ અને પરમાત્માને સાચો માર્ગ બતાવ્યો. અને સાથોસાથ આપણે કહ્યું તેમ તળાવનું એક દ્રષ્ટાંત આપ્યું કે ગુરુવર, સમાધિ શું છે, એ અવસ્થા પ્રાપ્ત કેવી રીતે થાય? ત્યારે તેને ગુરુ પોતાની આશ્રમની બહાર આવેલા તળાવ પાસે લઈ ગયા. તળાવનું પાણી તો કાદવ અને તરંગોથી ભરેલું હતું. ગુરુએ પૂછ્યું કે રાજા, તળાવમાં જો શું દેખાય છે? ત્યારે રાજાએ કહ્યું, મહારાજ, પાણી તો ગંદુ છે, આકાશનો પ્રતિબિંબ જરા દેખાતો નથી. ત્યારે ગુરુએ સ્મિત કરીને કહ્યું કે આ તારી સામાન્ય સમાધિ સમાન છે. મન હજુ અશાંત છે ત્યારે પરમાત્માના પ્રતિબિંબ નથી થતો. થોડા સમય પછી તળાવનું પાણી શાંત થયું, કાદવ તળિયે બેઠું. હવે પાણી એકદમ નિર્મળ બન્યું. રાજાએ જોયું કે સ્વચ્છ પાણીમાં આખું આકાશ જળમાં પ્રતિબિંબ થતું હતું. ગુરુએ કીધું કે હે રાજા, આ છે સમાહિત અવસ્થા. જ્યારે મન સંપૂર્ણપણે શાંત અને નિર્મળ બને ત્યારે આત્મા જે આકાશ સમાન અપરંપાર છે તે સ્વયં પ્રગટ થાય છે. એટલે કે ગંદુ પાણી હોય છે એ અશાંત મન, થોડી ક્ષણ માટે શાંત પાણી એ સામાન્ય સમાધિ, સંપૂર્ણ નિર્મળ પાણી થઈ જાય એ સમાહિત અવસ્થા. અને જ્યારે એ પાણીમાં આકાશનું પ્રતિબિંબ દેખાવા લાગે ત્યારે સમજવાનું કે હવે પરમાત્માનો સાક્ષાત્કાર ખૂબ નજીક છે.
એટલે તો કહેવાય છે કે કાદવ ભર્યું તળાવ સમાન મન અશાંત રહે મન, સત્યનો પ્રતિબિંબ ક્યાં દેખાય છે પરમજન. થોડા ક્ષણ ક્ષમ્યા વિચારો લાગે શાંતિ થોડી, ફરી ઉઠે તરંગ આ સમાધિ ખોટી. જ્યારે તળાવ નિર્મળ બને, શાંત રહે સદાય, આકાશ તેમાં દેખે ત્યારે આત્મ ઉજાગર થાય. અશાંત મન વિષય ભટકે એ સામાન્ય થાય, શાંત મનમાં પરમ તત્વ સમાહિત થાય. આવી રીતે ખૂબ સુંદર ઉપદેશ ઉદ્લક મુનિ રાજાને આપે છે અને રાજાનું મન શાંત થાય છે, નિર્મળ થાય છે, એક નિર્મળ જળ જેવું. તો શ્રી યોગ વશિષ્ઠ રામાયણમાં આ પ્રકારના દિવ્ય પ્રસંગો આધ્યાત્મિક રીતે આપેલા છે. આપણે તેને સરળ ભાષામાં સત્સંગ રૂપે લઈ અને લોકો સુધી શ્રી યોગ વશિષ્ઠ રામાયણનું જ્ઞાન પહોંચે અને સમજવા સમજવા અને જાણવા મળે તે હેતુથી મારો એક આ નમ્ર સત્સંગનો પ્રયાસ છે, જે આપણે બધા સાથે મળી અને સાંભળીએ, કારણ કે આ સાંભળવાથી જ મન નિર્મળ થઈ જાય એવી અદ્ભુત આ વાતો છે, જેમાં આ પ્રકારની બધી વાતો જાણવા મળે છે. તો આગળની વિશેષ પ્રસંગો, વિશેષ વાતો જાણવા માટે મારી આ ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકનનું બટન દબાવો. ભગવાન રામનો જ્યાં સુધી હુકમ, આજ્ઞા અને તેમની દયા હશે તો દરરોજે દરરોજ યોગ વશિષ્ઠ રામાયણના ક્રમશઃ દરેક પ્રકરણની કથામાં મુખ્ય પ્રસંગોને આપણે સત્સંગ રૂપે, સાર રૂપે ટૂંકમાં રજૂ કરીશું, જેથી બધાને સરળ રીતે સમજાય, તેનો હેતુ સમજાય, તેવો મારો એક આ નમ્ર પ્રયાસ છે. તો આ પ્રયાસને જાણવા, સમજવા માટે અને માણવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, જેથી જ્ઞાનની વહેંચણી થાય અને બધાને જાણવા મળે. ચિત્ત શાંત કરી દેનારી આ કથાઓ એકદમ શાંત છે અને પ્રસંગો અદ્ભુત છે. તો આવી અદ્ભુત વાતો તમારા સુધી પહોંચતી રહે એવી મારી ઈચ્છા છે. ભગવાન શ્રી રામ આપ સર્વનું કલ્યાણ કરે એવી અપેક્ષા સાથે જય શ્રી રામ.